આ પેહો ચાર નંબર ખાતી નહીં ને બધી આડવરે ઢોરો હે. જો ને આ ચાર બધી ચેલી બગાડી છે. ને એક ભે ને બધા પાડન એવું હોય જેન જેનું તે હજુ એક ભે લાવવી છે મારે. એક ભે તો જોશે, આ એક ભેથી મારે કશું થાય નહીં. એટલે હજુ એક ભે લાવવી હે, પણ ચોકન લેવા જવું, ચોક તો જવું પડશે. કોકને વાત કરું તો કોક વળી કહે તો કે ભે મળી જાય. સારી ભે જોવી પડે ને પાછું કોક મોટો મોણા લઈ જવું પડે વ્યવસ્થિત ભે બે જોઈને ચેવી હન ચેવી નહીં ભે. આ પાડું જો ને, હટ. એટલે આ છૂટું મેક્યું છોકરાએ પાડું તો વાંધો નહીં હેડ ને, તો વાંચ જવાનું ચા જવાનું. હવે મને તો જવા દે રોડ ઉપર. એ કાળુભા, કાળુભા,
શું થયું?
લે ઉભા તો રહ્યો, બંધ કરો એક્ટિવા.
તું હા બોલ. હાલે બોલ.
લે આ મારા લાંબી ભે.
પહેલા બી હે?
ઓહો,
એ તું પહેલા એક પાડો લાવી મને હું લે કહી
એટલે એમ નહીં યાર, પણ ભે મારા લાંબી એટલે હું તમને એમ કહું કે ચોય તમારા ધ્યાનમાં હ ભે,
તાન બે તો જોઉં તને કહું ફોન કરી
તમારે કોઈ હગામ ફોન કરો
હકામ
પૂછી જુઓ.
બોલ. હલો, હા ચૌ, હા જમી લીધું? હા થોડું કામ પડ્યું તું. હા અમારા ડાયા ભાઈ ને તે એક અમારે હગા હા એક ભાઈબંધ તે ભેંસ લેવાની હતી આપણે. હા હા ને તો અમે થોડી વાર રહીને આવીએ બરોબર? અત્યારે નીકળીએ છીએ. હા હેડો. એક ભેંસ હતો ખરું, જશું જોવા જવું?
એ આપણે પેલા બાજુના ગામમાં તો લેવાડો જઈએ હેડો.
હા હા લે, હા તમે ચલાવી લો.
એટલે તમે જવા દો ને.
તમારે નહીં આવડતી?
ના ના તમે જવા દો.
હા લે હાલો બેસી જાઓ.
હા
પકડજે પા.
હા હા જવા.
આપણે પોપા છે હો.
હા હા, એટલે વહી એક્ટિવા ઉભું રાખી આપણે વહી હેડીને જવાનું એમના ઘરે એવું?
હા તો થાય હોવા.
હા તો તને લે હાલો તને હેડીને.
હા લે હેડો.
એટલે કાળુભા, એટલે તમે તો બહુ હેડા રે, એક્ટિવા લઈને આવ્યો તો સારું હતું.
અમે આવી ગયા. હાલો આ બેહા જો.
આ બે હે એમના જોડે જવાનું હતું એમ?
જો કયો ખરા.
આવો આવો, બેહો બેહો.
આ શું કરો?
હા, હાલ તો નોરતો ચાલુ, ફોજ પડી એમાં 5-6 વાગે અમુક આરતી બારતી મંદિરે કરતા હું. હા, તમે તો બુડો મને બહુ દાડે આયા.
આ અમને પ્યાર આવી હતી ને હવે કશું કામ હતું નહીં એટલે કહો જવા હતા ને અમે ચાલ.
તે રોટલા બોટલા ખાઈને જજો, બરોબર? અમે હોજી
ના, રોટલા ના ખવાય.
ચમ લે બુડો, તમે
ભે લઈને હજુ તો તમે ભે ગોતી આલો ને તો મારા ભે લઈ જવી પાછી.
બે તૈયાર જ છે, બરોબર? તમારે
અને ભે મારા એક બીજી તેને દોવાની નહીં પાછી મારો હોતના.
વાત સાચી.
તો તમે કદી ટાઈમસર આવતા જ નહીં, બોલો.
એ તો પછી બીજી વખત આવશે કાળુભા, એકલા આવશે તમને ભેગા થવા.
હવે આપણે તારે પ્યાર બતાવવાનું.
ત્યાં તો બતાવી દે, 5 મિનિટ બે હોય મંદિર બંદિરે જવાય, ચા પાણી પાણી તમે કરી લો પેલા,
આ તો વાંધો નહીં,
બરોબર?
હા બરોબર, ફટાફટ કહેજો.
તમારું બજેટ કેટલા સુધી ના હું બે લેવાનું?
બજેટ તો ભે જોઈએ આપડે, પછી એ પ્રમાણે ભાવ તાલ કરીએ.
એ તો પા આપડે, એ તો પા આપડે ચાખા પાઈ ગામમાં, એટલે પા ભાવ તો ઓછો કરી છે. હું નહીં પૂછો તમારું, તમારે કોઈ ટેન્શન નહીં લે.
એવું ને, ભે હારી જોવો આપડે તો, મારવી ના જોવો, ગરીબ ભે જોવો.
બે એકદમ કમ્પ્લીટ, મારતી નહીં, એકદમ દુબળી ગાય જેવી.
હા, એટલે દુબળી એટલે ખાવા પીવાનું તો નાખે ને રે.
એટલે ખાવા પીવાની એમ તો ભાઈ આમ ઓમ, પણ ખાલી દુબળી એટલે એમ જરા આમ કોઈ મારે નહીં.
હા, નકર ભાઈ ગરીબ ગાય જેવી.
હા,
હા,
કોઈ તકલીફ ના પડી જો હો.
ના ના બુડો, આપડે ભેંસની દલાલી કેટલા વર્ષથી કરી?
પાવ એવું ના થાય કે તમારે હગાને ઠપકો વાપરવો પડે.
હોવે
ના ના બુડો, આપડે કેટલા વર્ષ ભેવો કાલે પૂછી જવો અમને, કેટલી ભેવો લાવડાય તમારા ગામમાં?
અલાવરાની વાત સાચી પણ
એક એક કદી આમ.
આમ જ એવું હગા ખબર હ કે મારે તો એ ભાઈબંધ છે આપડે કાળુભા, પણ ડોસી ડોસી બગાડ દે.
પણ યાર આ તો અમારે કદી ઠેકાણો તો હમણાં જ નહીં હોતો, બોલો.
એ આઈ ગયા તમે બંધો હતા તો બધું લઈને બેહ્યા હો.
પણ તમે કદી ટાઈમ પૂરતા આવતા જ નહીં ને યાર.
ટાઈમ સર આવીશું કોક દાડો લઈને.
એટલે આ તો મેં ભેંસનું પૂછ્યું ને તો મને શું કીધું ખબર? દોઢમાં બોલે મને કે ભેં લેવા તો પાડો લેવા તો એમાં મને શું પૂછો?
બુડો, અમને તો બોલતા જ કદી નહીં આવતું.
એટલે મૂકો હગાને ફોન કરીને પૂછો જ ખરા તમારા.
હા એનો હેના બંધ કર.
મને ફોન કરશે તોય દોઢ એમ બોલશે. મને ફોન જાન કાન તાન બુડો કદી સારા શબ્દ તો નીકળે
હા,
હા બંધ કર હેના ને તમે ફોન
નહીં.
લેવાડો આપડે ભેં જોવા જઈએ.
કરજો.
બરાબર.
હેલો,
હા, હું ફોન કરી દઉં એમને.
હા ફોન કરો.
રિંગ વાગે પણ ઉપાડતા નહીં. લેણો એ જ જવું પડશે એનો, નકર તો ફોન પા નહીં.
હા તો લેવાડો.
કહે તો હશે ને.
હા, આખો દાડો એને નવરો જ હોય, ભલે ઘરે પડી રહ્યા હોય.
હા લખો.
હા જો ને બૂટ વગર તો ફરતા નહીં પાહા.
પૈસા શીખર ચોઈ એટલા બધા પડ્યા પડ્યા, ટુકડો તો કદી ઠેકોણો જ ના હોય અમને.
હા ચાલે, અમાર તો બધો ઠેકાણા છે.
લે આ તારી, આ તો ચમનો ક્યાં જો નહીં યાર. શીખર હારા તો શું કરતા હોય. ઉભા તો, ઉભા તો, ઉભા તો થો યાર.
હા
આવો આવો, બે આવો.
બેહો બેહો મહેમાન.
બેહો બેહો બેહો.
બેહો બેહો.
બોલો બોલો.
આપણે પેલી ભેં નથી વેચવાની યાર, અમને ભેં લેવી.
વાહ વાહ, તમારે ભેંસ લેવાની હે?
હોવો હોવો.
એટલે તમે લઈને આવ્યા હો અમને?
તાન.
ભેંસ તો વેચવાની હે.
હા,
એક અઠવાડિયાની વાર હવે આવવાની.
અઠવાડિયાની વાર હે.
હોવ.
બરાબર.
બોલો, એની કિંમત જોઈન કરવાની.
હા તો જોઈન કરીશું. આપડે આ કાળું ભાન લાયા. હા, આ તમારા ગામના આયરા વાઘઈ.
હા, હું ડાયરેક્ટ કહી દઉં હોય બેઠે બેઠે કિંમત એ ખોટું પડે.
વાત સાચી.
ભેંસ જોયા વિના કિંમત થાય નહીં.
નહીં, એટલે ભેંસ તો જોવી જ પડે ને.
નહીં.
ભેંસ જોવી પડે ને, તો હું તમને ભેંસ બતાડું એ પ્રમાણે આપણે કિંમત કરીએ, બરાબર?
ભેંસ જોવી પડે. કરીએ. હો
અને એ કિંમત હું કહું તમને પોસાય તો તમારે લેવાની, અને ના પોસાય તો હું ભેંસ હાલવાનો નથી,
હો, બરાબર. તો કશો વાંધો નહીં, આપણો લેણો ભેંસ
બરાબર?
હા, બતાવ ખરા.
જોઈને કિંમત કરીએ.
હાલો,
એટલે ભેં જોતા જઈએ પેલા.
આ પહેલવાન જેવા આ તેમની ભેંસ આવી છે.
ભેંસો તો હશે
ભેંસ મારા જેવી જ છે. હાલો બતાડું. અરે યાર, વાય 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 વાય,
કે હોય જવાનું.
એ આ બેઠી એ ભેંસ,
આરે ભેંસ એમ ને.
આ રહી એ ભેંસ,
જોઈ લો,
આ રહી એ ભેંસ.
મારતી નહીં ને?
અરે આમ તો જો ગરીબ ગાય જેવી હે, જો લગીરી હલાય હે, જો
લે તો કાળુભા હારી હવે મારે એવી નહીં.
જો શક નહીં ભે.
જોજો હો બરાબર, ઠપકો ના હાલતા.
અરે આ ભેંસ તો તમે જો હાવ એકદમ ગરીબ, આમ તમે કોર મોર ફરી વરો, જો તમને આ ભેંસ લગી રે વખો પાડ જ મન કહેવાનું.
ઓ ભે તો હારી હે,
ખાલી પૂંછડું ના ઊંચું કરે બોલો, એવી ભે એવી ભે હોય છે.
ટેકણી બેકણી હારી હે કાળુભા. તમારું શું કેવું?
તમે ગમતી હોય
એ ગમે હે પણ કિંમત.
એટલે કાઢી છે.
20 દા મારી ઓના લગભગ 15 થી 20 દાડાની અંદરમાં વીવાઈ જાય આ ભેંસ.
હા, 15 થી 20 દાડામાં વીવાઈ જાય.
હા,
અને દૂધ
અને દૂધ 5 થી 6 લીટર દૂધ ના કાઢે તો પાછી મારા શીલે આ રે શીલે બોધી જવાની.
5 થી 100 લીટર દૂધ કાઢે એમ ને?
કાઢે અને ના કાઢે ને તો હું આ પાછી આ શીલે બોધી જવાની.
હા
જો શીલો હોય તો આમ જો શીલે છૂટવાની નહીં, આમ જોવો પણ એ ભેંસ,
હા હા. ના ના, ભે તો હારી હે, આમ બધાને
જોઈ તો ભેંસ
એ ભેંસ જ એમ કહે કે આ શીલે મને બોધી જજો.
ગમશે. ભેંસ તો બધાને ગમશે જ ને.
હા,
હા, ભેંસ કમ્પ્લીટ કિમ
છોકરું રમતું હોય ને તો એ આમ મોઢું ઊંચું ના કરે એવી ભે.
જો આમ જો કે મને આ શીલે બોધી જજો, નમીક નહીં નમી ને
નમી નમી નમી. હા
જો કોણ હલાય રે ને.
એમ જોવાનું જો.
જોઈ લેજો ડાયા, પછી કહેતો નહીં.
હા હા, તમ તાર ઠપકો નહીં આલીએ ભાઈ, ભે હારી હે જો.
હા, પણ આની કિંમત કેટલી તમને ખબર હે?
કેટલી હે?
હે, 75,000 રૂપિયા.
કેટલી કિંમત? 75,000.
હા, લેવી હોય તો લઈ જાઓ. મારી મન ગમતી અને મારી મોનીતી ભેંસ આ રહી છે. જો તોય હું તમને આપી દઉં.
બરાબર.
તે આપણા કિંમત
આ સાઈડ આવો, આ સાઈડ.
બહુ હતા.
અમને તો ઘરે લોચા, છોકરો દૂધ નહીં ભરતો, તમે કોઈ કિંમત ઓછી કરો.
અલ્યા પણ મારી મોનીથી ભે હાલું, હું કહું એવું ભેહ કરે. દૂધ 100 લીટર ના હાલતી હોય તો એ શીલો એરીએ જ ભેહ માજી રહી છે. જો આમ જો, આમ જો, જો પણ આમ શીલા આમ જો કે આ શીલે બોધી જજો નમીક નહીં.
પણ એટલે યાર મને તો ખબર, પણ નમી નમી નમી.
આમ જો ભાઈ,
પણ આપણા મહેમાન અમારા અને હમણાં ઘરે છોકરો બોકરો.
તો હા હેડો, 2-3 હજાર રૂપિયા ઓછા હાલજો, 72,000માં કહી દો.
હા હા, 72,000 કે બરોબર.
72,000. કેવું કાળું ભાવ આમ એમાં તમને
તમાર તમે કયો, તમે કિંમત કેવી લાગી?
કિંમત તો વળી હજુ 72,000 કે, પણ 2,000 ઓછા કરો તો આપણે હાલ દઈએ,
તો અત્યારે બોલો આવી નહીં.
ના,
બોનું હાલ દઈએ. અને વળી
મારી વાત વાપરો, હજુ અમે ઓછા કરો કે 72માં 2-3 હજાર ઓછા કરે તો પછી મારે એ શું કરવા હાલવી પડે?
હા
ના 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 ના, 72 72 72 એટલે 72.
મને 2,000 ઓછા કરાવડાવો, આપણે બોનું હાલ દઈએ બરોબર.
3,000 ઓછા નહીં કર્યા?
હા પણ 2,000 અમારે રહ્યા, એમાં 2,000માં હું આગુ પાછું થઈ જાવ. હા
હા તો હળો 71 હાલ દેજો. જો હોય 1,000 ઓછા આપો, આમાં નહીં થાય ઓછું, નકર વાંચી નીકળો, હગા હોય ગમે તે હોય.
આપો ખાતર યાર આવું.
એ તમે તો યાર હા કાંઈ આબરૂ નહીં રાખતા.
લે યાર,
અલ્યા 4,000 રૂપિયા ઓછા કર્યા.
પણ મારા હગા યાર તમને ખબર નહીં પડતી.
એટલે ભાઈ તારા હગા હતા તો 4,000 ઓછા કર્યા.
તાન
આ તો આપણા
તારું મન રાખ્યું, તારું
મારું મન ના રાખવું પડે.
રાખ્યું તો 4,000 નું નહીં રાખ્યું.
તાન 4,000નું મન રાખવું મારું.
હા તો વાંધો નહીં, હેડો તાન ફાઇનલ બરોબર.
ફાઇનલ કરો.
તો બોનું
લાવો બોનું, પૈસા લાવો, લાવો બોનું હેડો.
આલીએ, હેડો બોનું ભરે તાન બરોબર.
અને પૈસા
હેડો.
હેડો.
અત્યારે હાલ બોનું નહીં લેવું, મારે કશું નહીં લેવું, મારા રોકડા પૈસા હાલીને તમારે ભેં લઈ જવાની.
હા તેવું તો કેવું કાલ આવીએ તાન.
હા તે કાલ આવજો, ગાડી લઈને જ આવજો, સીધા પૈસા લઈને જ આવજો,
હારું હેડો.
હા તો હેડો તાન
બરાબર?
પિકઅપ ડાલુ લેના.
પિકઅપ ડાલુ લઈને ને.
હો
હા તો વાંધો નહીં, પિકઅપ ડાલુ લઈને આવ્યો.
મારી મોનીથી બે હાલ દઉં હું 100 લીટરની.
તમે મોણીથી પહેલા તો કર્યું, આબરૂ તો રાખી નહીં.
લે, મોનીથી હોય કે બોનીથી હોય, તારા પીછે નહીં હાલવાના અમારે.
હા જાઓ ત્યાં આવજો મહેમાન.
હા, આવજો આવજો.
હા
ચાલો મેમ યો.
હું યાર તમે તો આબરૂ કાઢી.
એ લટનો રહ્યો ને લટનો, એ અમે શેઠથી ને એવો જ છે.
હા 4,000 રૂપિયા ઓછા કર્યા, એમાં 1,000 ઓછા કરી નાખ્યા શું હતો તો 5,000માં ઘટી જતું હતું.
હે પણ કાંઈ
પણ તમારે શું કરવાનું સમજે?
હા
ત્યાં લઈ જાઓ, મહિનો રાખો, દોતી બોતી થાય ને બાડું બાડું વિવેક ને મહિનો દૂધ ભરાવજો તમે.
હા હા હા
બમ બહુ પૈસા તો તમારો પગાર તો આવી જાય ને બરોબર.
પગાર આવી જાય.
પછી તમારે એ ભેં લઈને પાહી આવી જવાય.
અને એમ કહી દેવાનું અમાર ભાઈ નહીં જોતી તારી. દૂધ અમાર દૂધ તું 100 લીટર કહેતો હતો તો 3 લીટર એને કાઢતું.
અમન નહીં ગમતી. એમ કહીને આપણે પાસે આલી જવાની અને આપણા 71,000 પાછા લઈ લેવાના.
હવ પાછા લઈ લેવાના.
આપણે તો ફાયદો થાય, પગાર આવશે મહિનાનો.
તાન તાન
વાત તો સાચી ભાઈ હો ને તારા હગાની.
વાત સાચી છે હગાની.
વાત તો સાચી કરો.
પ્લેનિંગ ચાલે છે.
અને આમાં તમારે કેટલા લેવાના?
પણ તું એ
આપડે તો શું લેવા, તમે જમાઈ મહેમાનો ના આય મહેમાનો આમાં આપણે રૂપિયો લેવાનું નહીં.
શું લે આવ્યો?
એને આ તો એ વચ્ચે આપણને લેવડાવો ભે એટલે પૂછવું પડે ને એમને.
કશું નહીં, આ તો હગો હાનો લે.
ના ના અમારા હગા હા ના.
1500 આલવા પડે વાપરવા આપડે.
કશું નહીં આલું,
લે યાર તમારે આમાં એકલું આવવાનું દોઢાઈમાં બોલવાનું આ પછી મને મજા ના આવે.
એ તો વાંધો નહીં, એમને મારા નહીં, એમને મારા લાવવા પડે એ તમારા હગા.
કશું નહીં આવવાનું આને શું હાલવાનું?
લે પણ મેં ના પાડી કો મારા નહીં લેવા, તું ચમ ઠાઠડી આટલો બધો ઉડ્યો હાલ્યો ઈ?
મને આ લેજે બહુ રૂપિયા અંદાજો રે, મને આલજે 50 રૂપિયા.
નહીં અરે એવું ના હોય હગા, આપણું કામ કર્યું, તમે ફોન કર્યો એટલે હગા તરત ના કીધું કે આવો.
કોનો હગો હ? મારો હગો હ.
લે યાર તને તો બોલતા જ નહીં આવતું.
તમે તો દોઢમાં બોલતા હતા કે પાડો લેવા જવું હોય કે ભેંસ લેવા જવું હોય તો મારો હું એવું કે
તાર તાર કદી જરૂર તો પડી નહીં મારી.
લે પણ જરૂર
એટલે યાર જરૂર તો તાર ધૂળની એ પર હ.
તાન.
તું બોય નહીં વધાર.
લે મોહન સમજાય તાન ખબર પડશે તને.
તાર જવું મોહન.
લે હારો મારો સંબંધી અને
એટલે હારું અમે બાગશે નહીં હગા. મેં કહો ટઈ લે આવે કાળુભાઈ આજે આપડે ઘરે.
હાલ આવજો તાન.
સારું. અને આમાં ટાઈમ લઈને ખાવા આવજો બરોબર.
તમે ખાવાનું કશું બનાવતા નહીં, આ શીશરું બાફી દીધું.
શીશરું બાપે તમારા ઘરે આવી તો ચાય નહીં ભાતા ખબર હે ને?
ચા એના ભરતા હોય છે.
શિખર દારૂ પીને પડી રહ્યા હોય.
મહેમાન આવે ને તો શીરો બીરો બનાવવો પડે.
કદી બાપ ગોતરમાં ખાધો શીરો? તે શીરો ખાવો તમારે?
પાછા આવો ખાવાનો ટાઈમ લઈને આવો.
તમે જો ને યાર અત્યારે નાટક કરે એમ.
શું ખાવાનો ટાઈમ લઈને આવો.
એટલે વાંધો નહીં તો હગા આવીશું અમે એક દાડો. હેડો ને પાછા મહેમાન ગતિ.
લે યાર આને લઈને જો ને તમે 15 આવો ને અને ડાલુ લઈને આવજો, આ માથાકૂટને લઈને આવતા.
હાલ લે હેડો. હા હા.